બેટા કેલૈયા.
હા.
તમારા આંગણે એક સંત મહાત્મા પધાર્યા છે અને બેટા, એ સંત મહાત્મા તારી માટી ખાવાની માંગણી કરે છે અને તારી માં, તારી જનેતા તને બોલાવવા માટે આવે છે. એટલે બેટા કેલૈયા, હું તને કહું છું, ત્યાં ભણવાનું પડ્યું મૂકી અને તું ભાગવા માંડ. એ જી ભણતો ગણતો તું ભાગ કેલૈયા, મારું માની લે પ્રતિ. એ જી ભણતો ગણતો તું ભાગ કેલૈયા, મારું માની લે પ્રતીત કેલૈયા, તું મારું માની લે પ્રતીત. માવતર તારા મારવા બેઠા, આંગણે આયો યતીત, ધૂતારો ધૂતી જાશે, પસે પસતાવો થાશે. એ ભણતો ગણતો, હવે ભણતો ગણતો તું ભાગ કેલૈયા, મારું માની લે પ્રતિ. માવતર તારા મારવા બેઠા, આંગણે આયો યતીત, તું તારો ધૂતી જાશે, પસે પસતાવો થાશે. તું તારો ધૂતી જાશે, પસે પસતાવો થાશે.